નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં આવેલ નવાપુરા ચોખંડી ખાતે ગણેશ ચતુર્થી નિમિત્તે શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી. સાંસદ જશુ રાઠવાએ ઉપસ્થિત રહી પૂજા અર્ચના કરી હતી. છોટાઉદેપુર નગરમાં આવેલ નવાપુરા ખાતે નવાપુરા ચોખંડી ગણેશ મહોત્સવ સમિતિ દ્વારા છેલ્લા પચાસ વર્ષથી ગણેશ ચતુર્થીની ઉજવણી કરવામાં આવી રહી છે. છેલ્લા પચાસ વર્ષથી નવાપુરા ચોખંડી ગણેશ મહોત્સવ સમિતિ દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે. નવાપુરા ખાતે દસ દિવસ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે, જેના ભાગરૂપે આ વર્ષે પણ નવાપુરા ચોખંડી ગણેશ મહોત્સવ સમિતિ દ્વારા ગણેશ ચતુર્થી નિમિત્તે ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવી હતી. નવાપુરા ખાતે આગામી દસ દિવસ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાશે.
સર્વ નગરજનોને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ નવાપુરા ચોખંડી ગણેશ મહોત્સવ સમિતિ દ્વારા. છેલ્લા પચાસ વર્ષથી આ ભવ્ય કાર્યક્રમનું આયોજન આ વર્ષે પચાસમા વર્ષનું ભવ્ય કાર્યક્રમ ઉજવવા જઈ રહ્યા છે નવાપુરા ચોખંડી ગણેશ મહોત્સવ સમિતિ, જેમાં આજે ગણેશજીની સ્થાપના કરી છે. આવનારા દસ દિવસ સુધી ભવ્ય અનેક વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન રાખવામાં આવેલ છે. આજે સ્થાપનાના દિવસે અમારા લોકલાડીલા સાંસદ શ્રી જસુભાઈ રાઠવાજી પણ અત્રે ઉપસ્થિત હતા. પૂજા કરી, આરતી કરી અને ગણેશજીની સ્થાપના કરી છે. ત્યારે દસે દસ દિવસ નવાપુરા ચોખંડી સમિતિ દ્વારા અનેક વિવિધ કાર્યક્રમોનું આયોજન રાખવામાં આવેલ છે.
છોટાઉદેપુરના સાંસદ જશુ રાઠવાએ પરિવાર સાથે ઉપસ્થિત રહી પૂજા અર્ચના કરી હતી. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.